નમસ્કાર, Sandesh News જોઈ રહ્યા છો આપ અને તમામ ન્યૂઝ અપડેટ સાથે હું ઝંખના દવે. મહત્વના સમાચાર પર નજર કરીએ, વાત પોરબંદરની કરીએ. પોરબંદરના દરિયામાં હેલિકોપ્ટરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવી હતી. ALH હેલિકોપ્ટરનું દરિયામાં ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું છે. ઇન્ડિયન કોસ્ટગાર્ડ દ્વારા એક ક્રૂ મેમ્બરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. અન્ય 3 ક્રૂ મેમ્બરની શોધખોળ હાથ ધરવામાં આવી છે. 4 જહાજો અને 2 એરક્રાફ્ટની પણ મદદ લેવામાં આવી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન રાવલ જોડાયા છે. હિરેન, જણાવશો, 3 ક્રૂ મેમ્બરની શોધખોળ હાથ ધરવામાં આવી છે, શું છે વિગત?
ગઈકાલે મોડી રાત્રે લગભગ 11 વાગે અરબી સમુદ્રમાં એક મર્ચન્ટ વેસલ જે હતી એના ક્રૂ મેમ્બરને બચાવવા માટે કોસ્ટગાર્ડ દ્વારા એક લાઇટ વ્હીકલ એટલે કે ધ્રુવ હેલિકોપ્ટર જે છે એને લોન્ચ કરવામાં આવ્યું હતું. પરંતુ અરબી સમુદ્રમાં ઇમરજન્સી લેન્ડિંગ કરવાની જરૂરિયાત પડી હતી ટેકનિકલ કારણોસર, અને આ ઇમરજન્સી લેન્ડિંગ દરમિયાન આ હેલિકોપ્ટર છે એ અરબી સમુદ્રની અંદર પડી હોવાની માહિતી મળી રહી છે. હેલિકોપ્ટરમાં રહેલા ક્રૂ પૈકી એક ક્રૂને તાત્કાલિક બચાવી લેવામાં આવ્યો છે. હજુ 3 ક્રૂ મેમ્બર્સ છે તે અરબી સમુદ્રમાં લાપતા છે અને એમને બચાવવા માટે કોસ્ટગાર્ડે ઓપરેશન પણ શરૂ કર્યું છે. આ ઓપરેશનમાં કોસ્ટગાર્ડના અલગ અલગ વ્હીકલ જે છે એમાંથી 4 શિપ અને 2 એરક્રાફ્ટ છે એને રેસ્ક્યુ ઓપરેશન માટે જોડવામાં આવ્યા છે. લગભગ પહેલી વખત Gujarat ના દરિયા કિનારા ઉપર આ પ્રકારની ઘટના ડિફેન્સ એજન્સીઓ સાથે થઈ હોય એ પ્રકારનું ધ્યાનમાં આવી રહ્યું છે. રેસ્ક્યુ માટે ગયેલું આ ધ્રુવ હેલિકોપ્ટર છે એ દરિયામાં ખાબક્યું છે અને એના ક્રૂ મેમ્બર્સને બચાવવા માટે અત્યારે હાલ કોસ્ટગાર્ડે વધુ ઓપરેશન હાથ ધર્યું છે.
જી, આભાર હિરેન સમગ્ર માહિતી બદલ.